તો કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં કાંધલ જાડેજા સામે ઢેલીબેન ઓડેદરાની ટક્કરની રાજ્યભરમાં ચર્ચા છે. તેની વચ્ચે કુતિયાણા નગરપાલિકાને મળેલી ગ્રાન્ટના ઉપયોગને લઈ આરટીઆઈ હેઠળ જવાબ ન મળતા કાંધલ જાડેજાએ હાઈકોર્ટમાં પીઆઈએલ કરી. કુતિયાણા નગરપાલિકામાં સરકારની ગ્રાન્ટમાં મોટા ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે આ મુદ્દો જોડાયેલો છે. કાંધલ જાડેજાની પીઆઈએલ બાદ હાઈકોર્ટે કાયદા અનુસાર નિર્ણય લેવા હુકમ કર્યો. કુતિયાણા નગરપાલિકામાં આવેલા સરકારની ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતા વિકાસના કામો અટકેલા છે. ગ્રાન્ટ મુદ્દે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ આરટીઆઈમાં થકી માહિતી માંગી, પણ તેના માહિતી ન મળી હતી. જે બાદ કાંધલ જાડેજાએ 22 જેટલા મુદ્દાઓ સાથે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા. હાઈકોર્ટે આ મામલાની તપાસના આદેશ આપતા હવે કુતિયાણા નગરપાલિકાનો ચૂંટણી જંગ વધારે રસપ્રદ બની ગયો છે.
મારી અપેક્ષા એ છે કે જે કાયદેસર છે એ કાયદેસર કરે અને કાયદેસરની કાર્યવાહી થાય એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. કોર્ટ છે, ખાતાકીય પગલાં લેવાના જ છે. આ લોકો જે ભ્રષ્ટાચાર કર્યો છે, અમે તો એવી અરજી કરી છે કે ભાઈ, જે ભ્રષ્ટાચાર કર્યો છે, જે રૂપિયાનું ગબન કર્યું છે, જે કટકી કરી છે, એ વસૂલ કરવા પાછા નગરપાલિકા પાસેથી. એ મારી પીએલ દાખલ હતી, એમાં કાલે ચુકાદો આવ્યો છે કાલની તારીખમાં કે ભાઈ, આમાં જે કાંઈ હોય તે સચોટ માહિતી પુરાવા એકઠા કરીને હાઈકોર્ટને રિપોર્ટ સબમિટ કરવો અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને તપાસ સોંપવામાં આવેલી છે. 3 મહિનામાં આમનો જવાબ રજૂ થશે.